આજે આપણે STEM quiz four point zero એની અંદર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું એ આજે આપણે જોવાના છીએ. હવે આપણા વોટ્સએપ ગ્રુપમાં આવી રીતે એક લિંક મૂકેલી છે. એ લિંકને સિમ્પલ ખાલી ટચ કરવાનું છે. કદાચ વોટ્સએપ ગ્રુપમાં તમે લિંક ન જોઈ શકો તો આ વિડીયોમાં નીચે પણ લિંક મૂકી છે ડિસ્ક્રિપ્શનમાં, એ ત્યાંથી પણ તમે ટચ કરીને ઓપન કરી શકો છો. એટલે સિમ્પલ એ લિંકને આપણે ઓપન કરીએ. હવે લિંકને ઓપન કરશું એટલે આવી રીતના એક આખું ફોર્મ ખુલી જશે. હવે એ ફોર્મમાં સૌથી પહેલાં તો આપણે અહીંયા જે આપણે આખી જે વિગત છે એ ભરવાની છે. સપોઝ કે આપણું જે નામ હોય એ અહીંયા લખવાનું. સપોઝ કે આપણે એબીસી લખીએ. પછી આપણા ફાધરનું નામ, યસ, જે પણ હોય એ અહીંયા લખવાનું છે. પછી લાસ્ટમાં આપણે જે અટક હોય એ અહીંયા લખવાની છે. પછી અહીંયા ડેટ ઓફ બર્થ છે સિલેક્ટ કરવાનું છે. ત્યારે રેન્ડમલી છે એ કોઈ પણ એક ડેટ સિલેક્ટ કરી લઉં છું. યસ, ધારો કે આપણે મોટા ભાગે બે હજાર દસની આસપાસ બધાનો બર્થડે હોય છે. યસ, તો બે હજાર દસમાં કોઈ પણ એક તારીખ છે સિલેક્ટ કરી લઈએ. પછી અહીંયા આગળ જેન્ડર, જેન્ડર મતલબ કે આપણી જાતિ છે એ સિલેક્ટ કરવાની છે કે ભાઈ આપણી જે જાતિ હોય એમ. પછી અહીંયા મોબાઈલ નંબર, આપણો જે મોબાઈલ નંબર હશે એ અહીંયા લખવાનો રહેશે. પછી ઈમેલ આઈડી એ ફરજિયાત નથી. યસ, એટલે ઈમેલ આઈડી કદાચ ન હોય તો તમે અહીંયા ન લખશો તો ચાલશે. પછી અપલોડ ફોટોગ્રાફ્સ, હવે અપલોડ ફોટોગ્રાફ્સ ઉપર તમે ટીક કરશો તો અહીંયા નીચે બે ત્રણ ઓપ્શન છે તમને દેખાશે. એમાંથી આ જે ઓપ્શન છે ત્યાં તમે ગેલેરીમાંથી ફોટો છે એ અહીંયા અપલોડ કરી શકો છો, અથવા તો અહીંયા જે કેમેરાનું જે ઓપ્શન છે ત્યાંથી તમે કેમેરામાં તમારો ફોટો પણ પાડી શકો છો. એટલે કદાચ તમારા ફોનમાં જો જૂનો ફોટો પડ્યો હોય તમારો પાસપોર્ટ સાઇઝનો, તો તમે ગેલેરીમાંથી ઓપન કરીને ત્યાંથી સિલેક્ટ કરીને અપલોડ કરી દો, અથવા તો ન પડ્યો હોય તો તમે અત્યારે એ ફોટો તમારો પાડી અને પછી અહીંથી સીધો ડાયરેક્ટ છે ઓકે આપશો એટલે અહીંયા અપલોડ થઈ જશે. યસ, અને એ પણ કદાચ ફરજિયાત નથી કારણ કે અહીંયા સ્ટાર નથી કર્યું, એટલે કદાચ તમે ફોટો નહીં અપલોડ કરો તો પણ ચાલશે, એ ફરજિયાત નથી. એટલે કોઈને કદાચ ફોટો અપલોડ ન થતો હોય તો એ ફરજિયાત અહીંયા આપવાનો નથી, એટલે તો સીધું આગળ નેક્સ્ટ સ્ટેપ ઉપર જતું રહેવું. પછી અહીંયા ક્વિઝ નેમ, એની અંદર આપણે આ National STEM Quiz four point zero એ આપણે સિલેક્ટ કરવાનું છે. પછી લેવલ આવશે, તો કે લેવલ તો કયું લેવલ, તો કે અત્યારે જો આપણે નવ દસ ધોરણમાં ભણતા હોઈએ તો જુનિયર લેવલ આવે અને અગિયાર બારમાં ભણતા હોય તો સિનિયર લેવલ આવશે. એટલે અહીંયા આપણે જુનિયર લેવલ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. પછી અહીંયા જે જુનિયર લેવલ સિલેક્ટ કરશો એટલે બે ધોરણ બતાવશે, નવ અને દસ. જો આપણું નવમું ધોરણ હોય તો નવમું ધોરણ સિલેક્ટ કરવાનું, દસમું ધોરણ હોય તો દસમું ધોરણ સિલેક્ટ કરવાનું. પછી અહીંયા સ્કૂલનું નામ છે એ ફરજિયાત લખવાનું છે, એટલે આપણી જે પણ સ્કૂલ હોય એનું નામ છે અહીંયા લખશું.
પછી આ ઇન્ડેક્સ નંબર છે ફરજિયાત નથી, એટલે કદાચ કોઈને ઇન્ડેક્સ નંબર ખબર ન હોય તો એ અહીંયા ખાલી એમને રહેવા દેશે તો પણ ચાલશે, અને જો ખબર હોય તો એ અહીંયા લખી શકે છે. ધારો કે આપણે આપણા વોટ્સએપ ગ્રુપમાં કદાચ મૂકેલું છે તો ઇન્ડેક્સ નંબર જો ખબર હોય તો લખવાનો, બાકી અહીંયા જરૂર નથી કારણ કે એ ફરજિયાત નથી આપેલું. પછી અહીંયા એડ્રેસ, એડ્રેસમાં આપણી સ્કૂલનું જે એડ્રેસ છે એ એડ્રેસ છે અહીંયા લખવાનું છે. યસ, ચલો પછી અહીંયા આગળ બોર્ડ, બોર્ડ એટલે ટૂંકમાં આપણે સ્ટેટ બોર્ડ આવશે, કારણ કે આપણે જીએસઈબી સ્કૂલમાં આપણે ભણીએ છીએ એટલે સ્ટેટ બોર્ડ સિલેક્ટ કરવાનું. પછી સ્ટેટ, સ્ટેટ એટલે આપણું રાજ્ય, તો કે આપણું રાજ્ય છે ગુજરાત, એટલે અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું આવશે. આટલું તમે સિલેક્ટ કરશો એટલે નીચે બે ઓપ્શન ખુલશે અને બે ઓપ્શન ખુલશે એટલે એમાં ડિસ્ટ્રિક્ટ, એટલે આપણું જે ડિસ્ટ્રિક્ટ હોય એ સિલેક્ટ કરવાનું. ધારો કે આપણે આણંદ છે, પછી આણંદમાં અલગ અલગ જે તાલુકાઓ છે અહીંયા આપેલા છે, પણ આપણે અહીંયા વિદ્યાનગર અહીંયા આપેલું નથી એટલે સીધું ડાયરેક્ટ આણંદ જ છે એ સિલેક્ટ કરી અને સિમ્પલ અહીંયા સબમિટ છે આપી દેવાનું છે. અને સબમિટ આપી દેશો એટલે તમારો કન્ફર્મેશન મેસેજ છે એ તમે અહીંયા જે વોટ્સઅપ નંબર લખ્યો હશે અથવા તો નોર્મલી મોબાઈલ નંબર લખ્યો હશે એના ઉપર આવી જશે, અને અહીંયા ઈમેલ આઈડી લખેલો હશે તો ઈમેલ આઈડી ઉપર પણ તમને આવી જશે અને સ્ક્રીન ઉપર છે એ આખું તમારું રજીસ્ટ્રેશન પૂર્ણ થયેલું છે એનો મેસેજ પણ છે તમને દેખાશે. ઓકે, એટલે આવી રીતે છે એ તમે અહીંયા રજીસ્ટ્રેશન છે કરી શકો છો.